નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના કલ્યાણપુરા ગામે આવાસ યોજનાનો બીજો હપ્તો નહીં મળવાથી તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. સરપંચ દ્વારા ઉપલા અધિકારીઓને રૂપિયા આપવાના તેમ જણાવી રૂપિયા માંગતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. લખતર તાલુકાના કલ્યાણપુરા ગામના અરજદારો પાસેથી આવાસ યોજનાનો બીજો હપ્તો મંજૂર કરવા માટે થઈ કલ્યાણપુરા સરપંચ રૂપિયા માંગતા હોવાની તાલુકા વિકાસ અધિકારી લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. લેખિત અરજીમાં જણાવવામાં આવ્યું છે કે આવાસ યોજનાનો પ્રથમ હપ્તાના ત્રીસ રૂપિયા મંજૂર થયા ત્યારે સરપંચ દ્વારા અરજદાર દીઠ રૂપિયા ત્રણ હજાર ઉપલા અધિકારીને આપવાના હોય ઉઘરાવતા આપી દેવાના હતા. સાથે હાલમાં સરપંચ દ્વારા બીજો હપ્તો મંજૂર કરવા માટે રૂપિયા પાંચ હજાર અરજદાર દીઠ આપવાના હોય માંગણી કરવામાં આવતા અરજદાર રૂપિયા આપવા નહીં માંગતા હોય લખતર તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. સાથે બીજો હપ્તો આપી દેવા આજીજી પણ કરવામાં આવી છે, જેથી ચોમાસા પહેલાં તેઓ તેમના ઘરનું કામ પૂર્ણ શરૂ કરાવી પૂર્ણ કરાવી શકે. ત્યારે લખતર તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજના, દીનદયાળ આવાસ યોજના, આંબેડકર આવાસ યોજના, સો ચોરસ વારના પ્લોટ, શૌચાલયની ગ્રાન્ટના રૂપિયા લેવા માટે થઈ અને રૂપિયા આપવા પડતા હોવાની બુમરાણ છેલ્લા ઘણા વર્ષોથી ઉઠી રહી છે. ત્યારે કલ્યાણપુરાના અરજદારોએ લેખિત રજૂઆત કરતા ચકચાર મચી જવા પામી છે. જો સનિષ્ઠ અને પ્રામાણિક અધિકારી દ્વારા ન્યાયી તપાસ કરવામાં આવે તો વિતરણ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, એટીડીઓ સહિતના અધિકારીઓની આ જે સંડોવણી છે તે સંડોવણી બહાર આવે છે, બહાર આવે તેમ છે તેમ સૂત્રો પાસેથી અને લોકમુખે ચર્ચાયેલું જાણવા મળી રહ્યું છે.
હાલો, હું કમી કલ્યાણપરાનો વતની છું. સગરામભાઈ કાવાભાઈ નામ મારું. પહેલો હપ્તો ત્રીસ હજારનો પડ્યો, એમાં પચીસો પચીસો રૂપિયા સરપંચ માગે છે તલાટીને બી એ આપ્યા, અને હવે બીજો હપ્તા માટે એમ કહે છે પાંચ પાંચ હજાર રૂપિયા એ લેવાના છે, તો આ શેના માટે લે છે એમ?
નમસ્કાર, મારું નામ પિન્ટુ કોળી, હું એક સામાજિક કાર્યકર છું. આજે કલ્યાણપુરા ગામેથી સગરામભાઈનો મારામાં ફોન આવ્યો અને એમને જણાવ્યું કે સરપંચ જે કલ્યાણપુરા ગામના સરપંચ છે તે પ્રથમ હપ્તાની અંદર પચીસો રૂપિયા અને બીજા હપ્તાની અંદર પાંચ હજાર રૂપિયા એવી ઉઘરાણી કરી રહ્યા છે. તો પ્રથમ હપ્તાના પૈસા તો અમે પચીસો રૂપિયા આપી દીધા છે, એ બાદ છ મહિના થયા એમ છતાં આજ દિવસ સુધી બીજો હપ્તો અમારા ખાતાની અંદર જમા થયો નથી અને સરપંચ તથા તલાટીની મિલીભગતથી ફરી વખત પાંચ હજારની માગણી કરી રહ્યા છે. તો આ ભાજપ સરકાર આમ તો એમ કહે છે કે ભ્રષ્ટાચાર મિટાવો, તો આમાં કઈ રીતે ભ્રષ્ટાચાર મિટાવો કે જ્યાં સરપંચશ્રી, તલાટી વગેરે ઉચ્ચ અધિકારીઓ જ્યાં આ કૌભાંડની અંદર સામેલ હોય, તો આ ભાજપ સરકારને મારી નમ્ર એ જ વિનંતી છે કે તમે આમ તો મોટી મોટી ફોજે ફોજદારી કરો છો કે ગૃહમંત્રી આમ તો એમ કહેતા હોય છે કે કોઈ પણ ભ્રષ્ટાચાર થતો હોય તો અમને જાણ કરવી, તો આ સરપંચ અને તલાટી આવા ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તો એમને કોણ સાવરી રહ્યું છે? તો આની યોગ્ય તપાસ માટે અમે તાલુકા વિકાસ અધિકારી એટલે કે મેડમને આજે અમે લિખિતમાં અરજી આપી છે, તો હવે આની આગળ તપાસ કરવામાં આવે એ જ અમારી માગણી છે. જય હિન્દ, જય ભારત.